નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે જોઈએ અગત્યના સમાચાર. લીમખેડા બાયપાસ નજીક નેશનલ હાઇવે પર બે ટ્રક સામસામે અથડાઈ, ચાલક ક્લીનર ઇજાગ્રસ્ત. રાત્રિના અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ.
દાહોદ જિલ્લાના લીમખેડા નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવેલા વિજય હોટેલ પાસેના બાયપાસ પર રાત્રિ દરમિયાન એક ભયાનક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. માહિતી અનુસાર માલસામાન વહન કરતી બે ટ્રકો સામસામે જોરદાર રીતે અથડાઈ હતી, જેના પરિણામે બંને વાહનો પલટી મારી ગયા હતા. અકસ્માતની ગંભીરતા જોતા સદભાગ્યે કોઈ પણ પ્રકારની જાનહાનિના સમાચાર નથી. જોકે આ ઘટનામાં બસ ટ્રકમાં સવાર ચાલક અને ક્લીનર ઇજાગ્રસ્ત થયા હતા. આ ગંભીર અકસ્માતમાં ઘાયલ થયેલા ચાલક અને ક્લીનરને તાત્કાલિક ધોરણે 108 ઇમરજન્સી સેવાની મદદથી નજીકના દવાખાને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર શરૂ કરવામાં આવી છે. આ બે ટ્રકોની ટક્કરને કારણે રાષ્ટ્રીય ધોરીમાર્ગનો એક તરફનો માર્ગ સંપૂર્ણપણે બંધ કરવાની ફરજ પડી હતી. પરિણામે માર્ગ પર ટ્રાફિક જામના દૃશ્યો સર્જાયા હતા, જેના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અકસ્માતની જાણ થતાં જ ધોરીમાર્ગ વ્યવસ્થાપન ટોલ ઓથોરિટીના અધિકારીઓ તુરંત ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે યુદ્ધના ધોરણે રસ્તા પર પલટી ગયેલા વાહનોને દૂર કરવાની અને માર્ગ વ્યવહાર પુનઃ શરૂ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. રાત્રિના સમયે સર્જાયેલા ગંભીર બનાવમાં માનવ જિંદગીને કોઈ નુકસાન ન થતાં વહીવટી તંત્રએ રાહત અનુભવી હતી અને અકસ્માત કેવી રીતે સર્જાયો તેની તપાસ શરૂ કરવામાં આવી છે.